Audio Jungle.
ધોરણ બાર આર્ટ્સમાં બીજા નંબર પર બે બહેનો છે. ઉન્નતિબેનનો પણ બીજો નંબર છે અને નિરાલીબેનનો પણ બીજો નંબર છે.
જગદીશભાઈ રાજન વિનંતી.
બીએસસી અડતાલીસો માંથી પાંત્રીસો ને ચાર ગુણાંકન પ્રાપ્ત કરી તોતેર ટકા સાથે વાળંદ પાર્થ મૂળજીભાઈ. એના પ્રતિનિધિ ગોવિંદભાઈ ને વિનંતી કરીશ કે આ ઇનામ રમેશભાઈ વાડીના વરદ. બીએસસી માં ત્રેવીસો ને ત્રાણું ગુણાંકન પ્રાપ્ત કરી ચોસઠ ટકા મેળવ્યા છે, જેઓ સાધકપુરના વતની છે. Bachelor of technology B Tech Sharma Deep Narendrabhai. સ્વાગત સન્માન કરશે પરસોત્તમદાસ ખાંડીવાવ. મંચસ્થ થાય અને આ ઇનામ વલ્લભ વિદ્યાનગર.
વિદ્યાર્થીને પ્રોત્સાહન આપવાનું છે. કદાચ અમુક વિદ્યાર્થી અભ્યાસમાં જોડાઈ ગયા હોય અને કોઈ એક્ઝામ ચાલતી હોય, ના આવી શકે, એ અલગ વસ્તુ છે. બાકી કોશિશ કરીએ કે ગાડીઓ લઈને બધા હવે આવે છે, છોકરાને બેસાડ લાગીએ, મમ્મી પપ્પા બીજી હોય તો. જોકે હું પણ મારા છોકરાઓને લઈને નહીં આવી શક્યો, એટલે વધારે તો નહીં કહું આ બાબતે. બીજી બે ચાર વસ્તુ કહીશ કે આપણે ઇમારત જે આજે બધા લોકો દસ બાર પછી ઇમારતને વધારી લીધી, આ ઇમારત કહેવાય. ફાઉન્ડેશન જે છે સાત આઠ નવ એવું હું માનું છું. દરેક વાલીઓ આપણે સાતમામાં આવે ને ત્યારે થોડા જાગૃત થઈ જઈએ છીએ. ને જે લોકો સિટીમાં રહે છે એ લોકો એલએન આકાશના ટ્યુશન કરાવે છે, એક ગોલ હોય કે ડૉક્ટર બને, એન્જિનિયર બને. એટલે આજે હું સાત આઠ નવના કેવી રીતે ઇનામ આપવા એ હું થોડો અભ્યાસ કરી અને પ્રમુખશ્રીને જણાવી દઈશ. પણ હું આજીવન
જગદીશભાઈ રાજન વિનંતી.
બીએસસી અડતાલીસો માંથી પાંત્રીસો ને ચાર ગુણાંકન પ્રાપ્ત કરી તોતેર ટકા સાથે વાળંદ પાર્થ મુરજીભાઈ. એના પ્રતિનિધિ ગોવિંદભાઈ ને વિનંતી કરીશ કે આ ઇનામ રમેશભાઈ વાડીના વરદ. બીએસસી માં ત્રેવીસો ને ત્રાણું ગુણાંકન પ્રાપ્ત કરી ચોસઠ ટકા મેળવ્યા છે, જેઓ સાધકપુરના વતની છે. Bachelor of Technology B Tech Sharma Deep Narendrabhai સ્વાગત સન્માન કરશે પરસોત્તમદાસ ખાંડીવાવ. મંચસ્થ થાય અને આ ઇનામ વલ્લભ વિદ્યાનગર.
મિત્રો, કોઈ પણ સમાજનો વિકાસ કરવો હોય તો માત્ર આર્થિક પાયો નહીં, પણ એનો જે સમાજનો પાયો, એના વિદ્યાર્થીને શિક્ષણ શિક્ષણ અને સમજણ ભેગી થશે તો વિકાસ થવાનો થવાનો ને થવાનો છે. એકલું શિક્ષણ પણ કામ નહીં લાગે. વાલીઓને પણ ખાસ અભિનંદન, કારણ કે અત્યારે હાલ ખબર છે કે મારું બાળક બારમામાં હોય, તમારા બાળકની કોઈ પણ એક સ્કિલ હોવી જોઈએ, આવડત. ત્યાં ગાડી આપણું જે ચાણો છે ને, ચાણો ખાલી સાહેબ ધોતિયું પહેરીને ખભે ખેત કે વિજ્ઞાન સારું આવડે તો જ મારું બાળક જીવી જાય એમ કરીને બાળક પર પ્રેશર કરવાની કોઈ જરૂર નથી. કોઈ પણ વાલીને પૂછો, તમારે ગણિત હોય તો જ જીવાય. હું દરેક જગ્યાએ કહેતો હોઉં છું, પણ તમારા બાળકને તોડી નાખવા કરતા કોઈ
એક ઉંમરલાયક કોચ છે, કદાચ આ છોકરાને શીખવાડી શકે અને બહુ સારા છે, તમે જાઓ ત્યાં. તાત્કાલિક એ રાત્રે નીકળી પડ્યો. મધ્યરાત્રિએ દરવાજો ખખડાયો અને જોયું તો આ બે મા બાપ, બાપ અને છોકરો ઊભા હતા. કે બોલો, કેમ આટલી રાતે? તો કે મારા છોકરાને તમારે કોચિંગ આપવાનું છે અને મને એક સમાચાર મળ્યા છે કે તમે આપી શકશો. તો છોકરાને જોયો આમ કે હું આપું, પણ ત્રણ શરત. કે તો કોઈ મળતું જ નહોતું, એટલે કોઈ ઓપ્શન નહોતું ને. હકીકતમાં આપણે બધા છે ને ઓપ્શનોના લીધે રસ્તા બદલીએ. કોઈ ઓપ્શન જ ના હોય તો પછી એક જ ઓપ્શન ઉપર જઈએ. તો આમના માટે પણ કોઈ ઓપ્શન નહોતું. એટલે કે તમે જે કહો એ શરત. પણ કે શરત સાંભળ્યા પહેલાં આટલી, મતલબ કે હા, બસ શીખવાડો જ તમે. તો કે શરત નંબર એક, હું જે શીખવાડું ને એના પર શંકા નહીં કરવાની, ક્યારે પૂછવાનું નહીં આમ કેમ. શરત નંબર બે, કે હવે આના પછી જે ઓલિમ્પિક આવવાની છે ને એમાં એને ભાગ લેવાનો, જે આપણી રાષ્ટ્રીય રમત છે એમાં ભાગ લેવાનો. તો છ મહિનામાં જ આવવાની હતી એટલે થોડા અચકાયા, તો કે ઓકે. અને ત્રીજી શરત હતી કે વચ્ચે છોડવાનું નહીં. પહેલી શરત શંકા નહીં કરવાની, બીજી શરત આવનારી રાષ્ટ્રીય રમતની અંદર ભાગ લેવાનો, ત્રીજી શરત છોડવાનું નહીં.
મિત્રો, કોઈ પણ સમાજનો વિકાસ કરવો હોય તો માત્ર આર્થિક પાયો નહીં, પણ એનો જે સમાજનો પાયો, એના વિદ્યાર્થીઓને શિક્ષણ શિક્ષણ અને સમજણ ભેગી થશે તો વિકાસ થવાનો થવાનો ને થવાનો છે. એકલું શિક્ષણ પણ કામ નહીં લાગે. વાલીઓને પણ ખાસ અભિનંદન, કારણ કે અત્યારે હાલ ખબર છે કે મારું બાળક બારમામાં હોય, તમારા બાળકની કોઈ પણ એક સ્કિલ હોવી જોઈએ, આવડત. ત્યાં ગાડી આપણું જે ચાણો છે ને, ચાણો ખાલી સાહેબ ધોતિયું પહેરીને ખભે ખેત કે વિજ્ઞાન સારું આવડે તો જ મારું બાળક જીવી જાય એમ કરીને બાળક પર પ્રેશર કરવાની કોઈ જરૂર નથી. કોઈ પણ વાલીને પૂછો, તમારે ગણિત હોય તો જ જીવાય. હું દરેક જગ્યાએ કહેતો હોઉં છું, પણ તમારા બાળકને તોડી નાખવા કરતા કોઈ